તમે જો લીલું મરચું ખાઓ.
શું આવ્યું?
જો, પ્રેમથી બનાવેલું મરચું પણ મીઠું લાગે છે અને વગર પ્રેમના 100 પકવાન પણ
અને
લાય લાય લાય.
ફીકા લાગે છે. અને અમે બેઠા હી પપ્પા બીડી એટલે કે સ્વર્ગની સીડી એ ડેલી કેટલી પીવો પપ્પા તમે?
આલે બધું આયા મોઢું ધોઈ તારે.
25.
આજે અત્યારમાં મને હરેશ ફૂલ આલે ખોટા પ્લાસ્ટિક ના, એ મારા લાયેલા મને આ મારું છે, મારું મારું મને આલે.
હેલો યુટ્યુબ ફેમિલી, નીરા રિસાઈ ગઈ છે, એને બે શબ્દો કીધા, રીંગ ચડી ગઈ છે, એનું માથા ઉપર દેખાઈ આવે છે, જોઈ લો તમે. ટપ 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 રીંગ ચડી ગઈ છે. આવું બધું મેકી દેવાનું છે.
મસ્ત મસ્ત.
હા, એ ગુલાબનું ફૂલ મેં તને આલ્યા.
આજે અત્યારમાં મને હરેશ ફૂલ આલે ખોટા પ્લાસ્ટિક ના, એ મારા લાયેલા મને હાચા લઈને અત્યારમાં વી ચડાઈ દે ને પછી ફૂલ.
લો ચલો, મારા તરફથી આ ગિફ્ટ.
આ મારું છે, મારું મારું મને આલે. જવા છોકરો લઈને આવે. એ બચ્ચું
બચી હેઠું ચા જોવે.
ઉપર કાં ઉપર જવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે જો સવાર સવારમાં આ બધો આ મારો ટંક છે ને, મારું નહીં પણ લાયેલા હે, પણ એમાં મારું આ બધું ગિફ્ટ ને બધું ભર્યું હતું ને, કીવની ગોદડી ભરી હતી ને, તે બધું રમણ ભમણ થઈ ગયું હતું. તો જો અત્યારમાં બધું હું કરું, ગોઠવું, આટલું ગોઠવી દીધું હે અને આ બધું બાકી છે. અને આમાં કીવ નાના નાના કપડાં, જો નાનો હતો ને ત્યારે મેં બધા રાખ્યા, સ્વેટર ને એની ટી શર્ટો ને એની ચડીઓ ટોપીઓ. કીવ આ પહેરતો જબરો લાગતો ને, નાની નાની ટોપી. આમાં કીવના કપડાં નાનો હતો ને ત્યારે નાની નાની ટી શર્ટો ને એવું બધું હે.
આ તો એરપોર્ટ ઉપર સામાન લઈ જવાનો એટલો બધો ભેગો કરી મેલ્યો.
અમારા આણા
આણાનું હે.
જો બધા ગરમ કપડાં ને બધું અમારા એકમાં જ આવી જાય.
મારે જોતું જ નહીં.
બાપુજી, જમવાનું તૈયાર થઈ ગયું?
ચલો, હલો, જમવાનું તૈયાર છે. દાળ ભાત, રોટલી અને શાક.
ને આ પીવડો વધારે.
હા, જો હવે જમવાનું તૈયાર થઈ ગયું. મમ્મી ડીશો સાફ કરીને હવે જમવાનું આપી દે એટલે બપોરનું જમવાનું જમી લઈએ અને બપોર ઘડીક વાર આરામ કરશું. ગરમી બહુ પડે છે. અને અમારે કીયું જો ચાલુ થઈ ગયું રમવાનું. ખાવાનું નામ નહીં લેતો. ઓલા ભૂંગરા આવે ને એ ભાવે, પડેકા પડેકા ખાય હે ઇન મમ્મીની જેમ.
કશું ના ખાય તો ના શું ખાય, આ બધું ખાય છે.
હા, મમ્મી, યુટ્યુબ ફેમિલીને
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને જય માતાજી.
જય માતાજી. આની વાત કરું કે કેવો હાની આવતો રહેતો.
કેવું કે જય જય કરતો, જય જય.
જય જય કરો.
જો અહીંયા કયું હોય ને, મમ્મીને મમ્મી વાસણ ઘસે ને તો એમાં ધોવડાવે હે, નાય હે. હવે બધું પાણીના પર નાખતો જશે અને ઢોળતો જશે. સોડી હે, ધોવરાવે હે વાસણ. જો નાય હે ને, અને અમથા નવડાવીએ ને તો બળ આવે. અને જો અમારા ગામમાં હે ને આજ ગણેશ વિસર્જન પણ હતું બપોરે, તો અમે જોવા ગયા હતા. અને હવે ગણપતિને ને અમારા ગામ તલાય હે ને એમાં વિસર્જન કરી દેશે. તો ગરબા ને બધું હતું.
શું ખા?
શું ખાઓ તમે?
પ્રસાદી આલો.
હું લીલું મરચું ખાઉં. હવે
હેલા
<laughs> તમે જો લીલું મરચું ખાઓ.
શું આવ્યું?
જો, પ્રેમથી બનાવેલું મરચું પણ મીઠું લાગે છે
ચકા.
અને
અને વગર પ્રેમના 100 પકવાન પણ ફીકા લાગે છે.
લાય લાય લાય.
એવું હોય.
હા, લાય મને હાલ થોડી.
અને બાબુ મારી ગણપતિ દાદાની પચાદી કાંઈ
એક જ એક જ જેવી લાવી.
આટલી બધી નાખો બેટા, માંદો થઈ જવાય. આપ દાદાના બસ એક એક દાણો.
પ્રસાદમાં કોઈ ના ખાઈ જા. ક્યાં એક દાણો આ લઈએ. તું ખાઈ જા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો, સાંજનો સમય થઈ ગયો છે. આ પપ્પા અને અમે બેઠા હી. પપ્પા બીડી એટલે કે સ્વર્ગની સીડી એ ડેલી કેટલી પીવો પપ્પા તમે? 25. વધારે પીતા હશો. ડેલી 25 બીડી પીવાની અને તમાકુ ને એ બધું ખાવાનું પાછું સાઈડમાં એક્સ્ટ્રા મળી જાય તો ખાઈ લેવાનું, પણ 25 બીડી આરામથી જતી રહે.
એક્સ્ટ્રા.
અને કોઈ વાર કોઈ ભજનના પ્રોગ્રામમાં કેવી રીતે જાય તો 25 એક્સ્ટ્રા બીજી, એટલે ટોટલ 50 બીડી ડેલી, 50 બીડી અને એક બાકસ. આટલું વ્યસનમાં તો જોઈએ જોઈએ ને જોઈએ.
અને મમ્મી જો, મમ્મી પપ્પા વ્યસનનું આપણે ઘણી વાર વાત કરી પણ વ્યસન છોડવા માંગતા નહીં.
રીહી જાય નકરો રીહી.
એ વાત તું શું કહે, વ્યસન કરવું જોઈએ કે નહીં?
કઈ
કઈ કેવું નહીં મારે.
આ આવતો
હે, વ્યસન કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
મોદી
કે કહેવાનું નહીં, ભણતી રે.
હા.
આમ લઈ જા,
અને નીરુ અહીંયા વિડીયો કોલમાં વાત કરે છે. એના પપ્પાનો ફોન આવ્યો હતો તો વિડીયો કોલમાં વાત કરે.
રોટલી ના રોટલી ખાવી છે એટલે આને સાથે લાવી
નથી ખાતો, નહીં ખાતો રોટલી.
અમારા
જઈ લઈ
ચેનલના
અમારા ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબર વધારો, વ્યૂ તો આવે. હાલ
આ જો ફોન કરવા બાબતે મમ્મી પપ્પાને ઝઘડો થયો. જો
એવું ના
ફોન કરવા બાબતે
અરે ગઈ છે, ક્યાં નાખ્યા છે? કયો હા બચોરો.
બસો ગજરો હોય
આખો દિવસ કીયુ અમને, કીયુને અમારે રમાડવાનો, એની જગ્યાએ એ અમને રમાડી જાય.
એમને કઈ ના, એમને કઈ ના લે.
ચારે જણાને વાહે રાખે.
પૂછી લઉં પણ.
ફેમિલી, કીયુ ટુબલા જોડે રમી રહ્યો છે અને ટુબલાને જો ધૂળમાં રગડોડે છે. હવે કીયુ જોડે થોડો બ્લોગ ઉતારીએ. કીયુ હા કે તો હા કે
Bye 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 bye.
Mummy વિચારે છે કે જમવામાં શું બનાવું.
કેમ છો? તો જો સાંજના હે ને 6 વાગી ગયા, 6:15. અને અમારા જમવામાં તો બહુ સિમ્પલ બનાવવાનું હે, ખીચડી, ભાખરી ને બપોરના દાળ ભાત પડ્યા હતા ને તો ભાત વઘારવાના હે. અને આજે ને ખીચડી બહાર મૂકી હે. આજ ઉઘાડ નીકળ્યો ને તો જો ચૂલો બહાર અમે આજ કર્યો તે દિવસે, કાલ મમ્મીએ હરખો કર્યો ચૂલો, તો ચૂલો હમો થઈ ગયો હે. અને હું હવે દૂધ ગરમ કરીશ અને સાંજના ચા પાણીના વાસણ હતા થોડા, તો વાસણ ચડાવી દઉં, થોડું ઘણું નાનું મોટું કામ હે એ કરી દઉં અને પછી મળીએ. અને આજ તો જો મેં અહીંયા જ રામદેવ પીરનો ફોટો લગાવ્યો. આજ સવારમાં પેલું ટંક હમો કરતી ને તો નીકળ્યો. અને આ સાઈડ ગણપતિ લગાયા, ઘોડાની એક જ ફ્રેમ હતી અને ગણપતિની લગાયા અને અહીંયા રામદેવ પીર લગાયા. નહીં જ રામદેવ પીરના નવે નવે નોરતા પતી જાય ને પછી રામપીરની ફોટો મળ્યો, પછી લગાયો. અને હજુ તો ઘણું બધું કામ બાકી છે. થોડો ઉઘાડ નીકળ્યો. અમારે જો બધું ભેજવાળું થઈ ગયું ને, દિવાલ બધી ભેજાઈ જઈએ, તો હવે આ થોડો તાપ નીકળ્યો ને તો થોડું હુકા માંડે. એટલે આજ તો પેલું ઘર હમું કર્યું અને થોડું થોડું હમું હુકાઈ જાય ને પછી આજે આ ઘર હમું કરવાનું કાલ કરી દઈશ થોડું. તો અને હા, જો અમારો વિડીયો તમને ગમતો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો બહારનું આજનું વાતાવરણ, હરેશ ફોનમાં વાત કરે અને ખીચડી થાય અહીંયા. અને જો આ વેલો હોય ને, આ અમારે પેલું આપણે સાધુ સંતો વાપરે ને ઈ હે.
એમાં તુંબડા થાય, એમાંથી પછી સાધુ સંતો જે એમનું પેલું હાથમાં લઈને ફરે ને એવું થાય. અને જો આજે આ ઘર એક અને આજ જો આજ સવારમાં આખું ઘર સાફ કરી નાખ્યું મેં, મસ્ત બધું ચોખ્ખું કરી નાખ્યું. ભેજ જતો રહ્યો આજે, અગર નીચે બધે ભેજ હતો ને તો પાણી પાણી થઈ ગયું હતું, બધું સાફ કર્યું. આ તડકો નીકળ્યો ને તો બધું ભેજ ને બધું સુકાઈ ગયું ને જો મસ્ત ઘર સાફ કરી દીધું આજ. અને આજે આખો ટંક ખાલી કરીને બધું તપાઈને પછી નવેસરથી બધું ભરી દીધું. એટલે આ ઘરનું કામ તો આજ બધું પતી ગયું અને પેલા ઘરનું બધું બાકી છે. હવે ઘરમાં થોડી થોડી દિવાલ ઉપર ભેજ છે ને, આ બધો ભેજ સુકાઈ જાય પછી કાલ કરું કા પરમ દિવસે, એટલે આ કામ એ કાલ પૂરું કરી દઈશ. અને હવે હું માતાજીના દીવાબત્તીને એવું કરવું છે, થોડું કરી નાખું અને થોડું ભાતને વઘાર દઉં, પછી મળીએ તમને.
પપ્પા, કયું તમને બહુ હેરાન કરે નહીં આખો દાડો?
આખો દી હેરાન કરે છે. આ છોકરો જબરું છે, નાનું હતો.
કે બચ્ચું.
બચ્ચું જબરું હે.
બચ્ચું છે બચ્ચું.
હેલો ગાઈસ, કેમ છો? જો 8:30 થઈ ગયા છે અને અમે બધાએ જમી લીધું અને બધું કામ પૂરું થઈ ગયું છે. અને આ બાજુમાં જો પથારી પણ થઈ ગઈ અને કયું બાજુમાં રમે છે. અને અમારો વિડીયો તમને ગમતો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં. Bye bye. આમાં બચ્ચું આવી ગયો. એ બચ્ચું પડી જાઓ.